નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારતનું મહત્વપૂર્ણ અવસર અને મહામહોત્સવ એટલે મતદાન. મતદાન જરૂર કરવા પ્રજાજનોને અપીલ કરતા પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશકુમારજી મહારાજ શ્રી ભારતીય રાષ્ટ્રની ધર્મ, સંસ્કૃતિની, સભ્યતાની અને પ્રકૃતિની જાળવણી માટે મતદાન કરવા માટે આમ પ્રજાજનોને અપીલ કરતા તૃતીય પીઠાધીશ્વર વૈષ્ણવોના સરકાર હૃદય સમ્રાટ કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્યજી શ્રી પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશકુમારજી મહારાજ શ્રી આમ પ્રજાજોગ સંદેશો આપતા જણાવ્યું કે આપણો ભારત દેશ જે દિશામાં જઈ રહ્યો છે, આજના યુગમાં એની સ્પીડ રોકેટ કરતાં પણ વધુ વિકાસ તરફ જઈ રહી છે, તો મતદાન દ્વારા આપણે જરૂર સહભાગી બની રાષ્ટ્રના ઉત્થાન, ઉત્કર્ષ, વિકાસમાં આપણે પણ આપણું યોગદાન મતદાન દ્વારા આપવું જરૂરી છે. પ્રભુ શ્રી રામ, પ્રભુ શ્રી કૃષ્ણને મુખ બતાવવું હોય અને તેમના સુધી ત્યાં પહોંચવું હોય તો મતદાન ખાસ જરૂરી છે. એટલે સુદૃઢ બની જીવનને ધન્ય બનાવવા મતદાન અવશ્ય કરવા માટે આમ પ્રજાજનોને જણાવ્યું હતું.
ભારતનું મહત્વપૂર્ણ અવસર અને મહામહોત્સવ એવું મતદાન આજના યુગમાં બહુ જ જરૂરી છે. ભારત જે દિશા તરફ જઈ રહ્યું છે અને એની સ્પીડ રોકેટ કરતાં પણ વધારે આજે જઈ રહી છે, એમાં આપના મતનો બહુ જ મહત્વ છે. મત આપવાનું ભૂલશો નહીં. આપણે ભગવાન રામને મોઢું દેખાડવાનું છે. જો ભગવાન રામ સુધી પહોંચવું હોય તો મત એટલો જ મહત્વનો છે. ભગવાન કૃષ્ણ સુધી પહોંચવું હોય તો મત બહુ જરૂરી છે. તો મત આપ્યા વગર આપ આપના જીવનને સફળ નહીં બનાવી શકો, આપણે સુદૃઢ બની નહીં શકીએ, એની હું આપને ખાતરી આપું છું. તો મત આપીને આપણા રાષ્ટ્રને, આપણા ધર્મને, આપણી સંસ્કૃતિનું રક્ષણ કરીને આપ આપનું જીવન બનાવો એવી અભ્યર્થના.